આશાપુરા માનું વ્રત આ વ્રત કોઈ પણ મંગળવાર થી કરી શકાય છે વ્રત ના દિવસે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ પાછોટ કે પાટલા ઉપર આશાપુરા માની છબી મૂકી ઘીનો દીવો કરવો પછી અગરબત્તી પ્રગટાવી પાણી નો લોટો ભરી પાસે મૂકવો પછી માતાની સામે તેમનું ધ્યાન ધરવું તે દિવસે સાત્વિક ફળહાર લેવો આ વ્રત નવ મંગળવાર સુધી કરવામાં આવે છે આ વ્રત થી સંતાન પ્રાપ્તિ રોગ મુક્તિ આપત્તિ નિવારણ મનપસંદ પાત્ર સાથે લગ્ન નોકરી મળવી ધંધાની મંદી દૂર થવી વગેરે ઘણા શુભ ફળ આપે છે રતનપુર નામે એક ગામ હતું તે ગામમાં એક સુખી કુટુંબ રહેતું હતું તે કુટુંબમાં પતિ પત્ની અને ત્રણ બાળકો હતા આ ભાઈને કરિયાણાની એક નાની દુકાન હતી તે આ દુકાન વડે આખા કુટુંબનું ભરણપોષણ કરતો હતો સમય જતા આ ભાઈ શરીરે થોડો અશક્ત રહેવા લાગ્યો એટલે મોટા દીકરાએ ભણતર છોડી દઈ પિતાજીનો ધંધો સંભાળી લીધો તેનું નામ રાજ હતું જગ્યાએ દુકાન સંભાળવા લાગ્યો દસ પંદર દિવસ તો તેના વેપારની સંસ્કારી કુટુંબની કન્યા કમલા સાથે કર્યા કમલા સ્વભાવે ખૂબ જ મળતાવળી હતી તે સાસરીમાં આવી બધા સાથે મળી ગઈ તે ઘરનું દરેક કામ ખૂબ જ ઉત્સાહથી કરતી

બહુએ માની ખૂબ જ સેવા ચાકરી કરી પણ વિધિ આગળ કોઈનું ચાલતું નથી રાજના સિધાર્યા હવે ઘરની બધી જવાબદારી કમલા પર આવી પડી તે બંને દેવરોને પુત્રની માફક સંભાળતી આમ તેમનું કુટુંબ ખૂબ જ આનંદથી જીવન પસાર કરવા લાગ્યું પાડોશી પાડોશી પણ કમલાના ખૂબ જ વખાણ કરતા કમલાના દેરો ભણતર પૂરું કર્યું ભાઈ સારી નોકરી લાગી ગયો પણ નોકરીમાંથી થોડી બુરી સંગત થઈ જવાથી તે વસની બની ગયો જ્યારે નાનો ભાઈ રાજ સાથે દુકાન જવા લાગ્યો બંને ભાઈઓ ઉંમર લાયક થતા તેમના લગ્ન શ્રીમંત કુટુંબની કન્યાઓ સાથે કરવામાં આવ્યા થોડા દિવસ ઘરમાં બધું વ્યવસ્થિત ચાલવા લાગ્યું પછી ધીરે ધીરે ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું શ્રીમંત માં-બાપની દીકરીઓના વિચાર શ્રીમંત બનવા લાગ્યા તેમણે ભાભીના સીધા સાદા વિચારો અણધડ લાગવા લાગ્યા ઘરના સુખ અને શાંતિ ભરેલા વાતાવરણમાં હવે વિવાદ અને અશાંતિનું વાતાવરણ ઉભો થવા લાગ્યું કમલાને હતું કે દેરાણીઓ આવશે તો મને રાહત થશે પરંતુ રાહતને બદલે માથે ઉપાધિઓ આવી પડી વળી પોતાને સંતાન હતું નહીં એટલે તે વધારે થવા લાગી છતાં કમલા બધું સહન કર્યા જતી હતી સમય જતા તેની દેરાણીને પુત્ર થયો એટલે દેરાણી ખૂબ જ અભિમાની થઈ ગઈ તે ઘરમાં ગમે તેમ વર્તન કરવા લાગી બંને નાની દેરાણીઓ ભેગા થઈ કમલાને હેરાન કરવા લાગી હવે ઘરમાં કમલાને માનને બદલે અપમાન સહન કરવું પડતું એકવાર દેરાણી પડોશમાં ગઈ તેમનો બાબો ઊંઘતો હતો એવા માટે રડવા લાગ્યો એટલે કમલાએ તેને તેડી લઈ

ત્યાંથી ચૂપ થઈ ગયા તેમને થયું કે કાંઈક પોલીસ તો વાતાવરણ વધારે બગડી જશે આમ તેમના કુટુંબમાં કંકાસ ના બી રોપાઈ ગયા તેના ઘરમાં બીજે ને ત્રીજે દિવસે કંકાસ થવા લાગ્યા દુકાનમાં આવક ઓછી થવા લાગી પચેટ પાય જુગારીઓ બની ગયો આમ તેમના ઘરમાં અશાંતિનું વાતાવરણ સર્જાઈ ગયું રાજ ઘર નું વાતાવરણ જોઈતો હતો છતાં ઘરમાં વધારે કંકાસ ન થાય તે હેતુથી તે ચૂપ રહેતો એક દિવસ કમલાની દેરાણી કમલાને કામની બાબતે ગમે તેમ બોલવા લાગી રાજ ઘરમાં બેઠો બેઠો બધું સાંભળતો હતો તેનાથી આ સહન થયું નહીં તેણે રાતે નાના ભાઈઓને બોલાવી કહ્યું આ ઘરમાંથી મારે કાંઈ જોઈતું નથી અમે પહેરેલ કપડે આ ઘર છોડી ચાલ્યા જઈએ છીએ તમે બને સંપીને રહેજો રાજના પિતા પણ રાજ સાથે જવા તૈયાર થયા ત્રણેય જણા ઘર છોડી ચાલી નીકળ્યા તેઓ બીજા ગામમાં એક નાની ઓડી પાળે લઈ રહેવા લાગ્યા તેઓ જે કાંઈ મળે તેમાંથી સુખનો રોટલો ખાવા લાગ્યા એક દિવસ રાજે વિચાર્યું કે હું કમાવા માટે પરદેશ જાઉં તેણે આ વાત પિતા અને પત્નીને કરી તેને જવા માટે આપી પિતાનો આશીર્વાદ લઈ રાજ પરદેશ ગયો તે પરદેશમાં કામ ધંધા માટે ખૂબ જ રખડતો પણ ક્યાંય સારી નોકરી મળી નહીં તે ગમે તેમ કરી પોતાનું પેટ ભરવા લાગ્યું બીજી બાજુ તેની પત્નીની દશા પણ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી તે એક પૈસાદારને ત્યાં નોકરાણીનું કામ કરવા લાગી તે કામમાંથી જે કાંઈ પૈસા મળે તેનાથી પોતાનું અને સસરાનું પેટ ભરવા લાગી તે સસરાને જરા પણ ઓછું આવવા દેતી નહીં આમ છતાં તેની દેરાણીઓ તેને શાંતિથી રહેવા દેતી નહોતી તેઓ બીજાઓની સામે તેના વિશે ખોટી ખોટી વાતો ફેલાવતી તેને દુઃખી કરતા કમલા ખૂબ જ કંટાળી ગઈ હતી છેવટે તે કંટાળીને માતાજીને શરણે ગઈ એક દિવસ તે આશાપુરા માતાના મંદિરે ગઈ તેણે માતાજી સમક્ષ બે હાથ જોડી કરગરવા લાગી હે માતાજી અમારી ઉપર દયા કરો માં મને મદદ કરો આમ બોલતા બોલતા તેની બંને આંખોમાંથી અશ્રુ ધારા વહેવા લાગી મંદિરનો પૂજારી આ બધું જોઈ રહ્યો હતો તે બોલ્યો બહેન માતાજી ઉપર શ્રદ્ધા રાખો તમારી મનોકામના જરૂર પૂરી થશે કમલાએ પોતાની વીતક કથા કહી સંભળાવી કમલાની વાતથી પૂજારીએ ઘણો ઘણું દુઃખ થયું તેણે કમલા ઉપર દયા ખાતા કહ્યું બહેન તમે આશાપુરા માતાના નવ મંગળવાનું વ્રત કરો તે વ્રતના પ્રતાપે તમારું ઘણું દુઃખ નાશ પામશે ને તમારું કુટુંબ સુખી થઈ જશે શાંતિ ભર્યું જીવન જીવી શકશો ધન્ય ધાન્ય થી સમૃદ્ધ બનશો આમ કહી તેમને આશાપુરા માતાના વ્રત વિધિ કહી સંભળાવી કમલા આશાપુરા માને પ્રણામ કરી પૂજારીના આશીર્વાદ મેળવી ત્યાંથી કામ કરવા નીકળી રસ્તામાં તે નક્કી કર્યું કે આવતીકાલ મંગળવાર છે તો આવતીકાલથી જ વ્રતની શરૂઆત કરી દઈશ તે જે ઘરમાંથી કામકાજ કરતી હતી ત્યાં આવી તેણે બધી વિગત જણાવી તેની માલકણે તયા આવતા બધી સામગ્રી પોતાના ઘરમાંથી આપી અને વ્રત કરવા માટે પ્રોત્સાહન આપી કમલાએ ઘેરે આવી પૂજારીના કહ્યા પ્રમાણે આશાપુરા માનું વ્રત કર્યું તેણે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી આશાપુરા માતાના આઠ મંગળવાર પૂરા કરી નવા મંગળવારે વ્રતની પૂરું કરી વ્રતનું નું ઉજવણું કર્યું કમલાનું વ્રત પૂરું થતા તેનો પતિ રાજ પ્રદેશથી અઢળક કમાઈને પાછો આવ્યો ઘરમાં આનંદ આનંદ ફેલાઈ ગયો કમલાના દેહર અને દેરાણીઓના માનસ પણ ફલટાઈ ગયા અને તેઓને પોતાની ભૂલ સમજાઈ તેમણે જેઠ જઠાણીની માફી માંગી પછી બધા એક સાથે સંપીને રહેવા લાગ્યા હે આશાપુરામાં તમે જેવા કમલાને ફળ્યા એવા સૌને ફળજો અને સૌની મનોકામના પૂરી કરજો જય આશા